હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે રેલવે ગ્રુપ ડીના એક્ઝામના લગતા બાયોલોજીના ટોપ થર્ટી એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. ગોલ્ડન ચોખામાં કયું વિટામિન મળી આવે છે? Vitamin A, vitamin B, vitamin C કે વિટામિન ડી? ગોલ્ડન ચોખામાં કયું વિટામિન મળી આવે છે? તો તો સાચો જવાબ છે વિટામિન એ મળી આવે છે ગોલ્ડન ચોખામાં. ખાલી જગ્યા એટલે શરીરમાં અંગોમાં થતો ફેરફાર, વિકાસ, પરિપક્વતા, વૃદ્ધિ કે પ્રકૃતિ? ખાલી જગ્યા એટલે અંગોમાં થતો ફેરફાર. તો સાચો જવાબ છે વૃદ્ધિ, જેમાં વૃદ્ધિના કારણે શરીરના અંગોમાં ફેરફાર થાય છે. એનેમિયા કયા તત્વના અભાવે થાય છે? કેલ્શિયમના અભાવે, ખાંડના અભાવે, આયોડિનના અભાવે કે લોહ તત્વના અભાવે? એનેમિયા કયા તત્વના અભાવે થાય છે? તો સાચો જવાબ છે લોહ તત્વના અભાવે એનેમિયા રોગ થાય છે. હાડકાની વૃદ્ધિ માટે કયું વિટામિન જરૂરી છે? Vitamin B, vitamin D, vitamin C કે વિટામિન એ? હાડકાની વૃદ્ધિ માટે કયું વિટામિન જરૂરી છે? તો સાચો જવાબ છે વિટામિન ડી, જે હાડકાની વૃદ્ધિ માટેનું જરૂરી વિટામિન છે. અળસિયા દ્વારા તૈયાર કરાતા ખાતરને શું કહેવાય છે? હોર્ટિકલ્ચર, પિસિકલ્ચર, ઓરોબીકલ્ચર કે વર્મીકલ્ચર? અળસિયાના અળસિયા દ્વારા તૈયાર કરાતા ખાતરને શું કહેવાય છે? તો તો સાચો જવાબ છે વર્મીકલ્ચર કહેવામાં આવે છે અળસિયા દ્વારા તૈયાર કરાતા ખાતરને. ઇન્સ્યુલિન એક પ્રકારનું શું છે? હોર્મોન, પ્રોટીન, કાર્બોદિત કે વિટામિન? ઇન્સ્યુલિન એક પ્રકારનું શું છે? તો સાચો જવાબ છે હોર્મોન છે ઇન્સ્યુલિન એક પ્રકારનું. નીચેનામાંથી કયા અંગ સાથે પેસમેકર સંબંધ ધરાવે છે? યકૃત, મગજ, હૃદય કે ફેફસા? નીચેનામાંથી કયા અંગ સાથે પેસમેકર સંબંધ ધરાવે છે? તો તો સાચો જવાબ છે હૃદય સાથે પેસમેકર સંબંધ ધરાવે છે. દાડમ એક પ્રકારનું શું છે? છોડ, વૃક્ષ, વેલો કે શ્રુબ? દાડમ એક પ્રકારનું શું છે? તો તો સાચો જવાબ છે શ્રુબ છે એક પ્રકારનું દાડમ. આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? રૂબેલા, પોલિયો, ગોઈટર કે એનેમિયા? આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? તો તો સાચો જવાબ છે ગોઈટર થાય છે આયોડિનની ઉણપથી. મનુષ્યના મૃત્યુ બાદ સૌપ્રથમ કયા બેક્ટેરિયા વિઘટનની શરૂઆત થાય છે? લેપ્ટોસ્પાયરા, ઇકોલાઈ, લેક્ટોબેસિલસ કે નાઇસેરિયા ગોનોરો? મનુષ્યના મૃત્યુ બાદ સૌપ્રથમ કયા બેક્ટેરિયા વિઘટનની શરૂઆત થાય છે? તો તો સાચો જવાબ છે ઇકોલાઈ નામના બેક્ટેરિયા સૌપ્રથમ વિઘટન પામે છે. નીચેનામાંથી કયું પાણી પ્રાણી ઈંડું આપે છે? ખિસકોલી, દેડકા, સસલું કે ઉંદર?
કયું પ્રાણી ઈંડું આપે છે? તો તો સાચો જવાબ છે દેડકા, જે ઈંડું આપે છે. સ્નાયુ પેશીના કેટલા પ્રકાર હોય છે? બે, ચાર, ત્રણ કે પાંચ? સ્નાયુ પેશીના કેટલા પ્રકાર હોય છે? તો સાચો જવાબ છે ત્રણ પ્રકાર હોય છે સ્નાયુ પેશીના. આરએનએ નું પૂરું નામ શું છે? Robert nucleic acid, radial nucleic acid, ribo nucleic acid કે રિબો ન્યુક્લિયર એસિડ? આરએનએ નું પૂરું નામ શું છે? તો સાચો જવાબ છે રિબો ન્યુક્લિક એસિડ, જે આરએનએ નું પૂરું નામ છે. આંખનું કયું અંગ લેન્સની માફક કાર્ય કરે છે? કાર્નોનિયા, નેત્રમણિ, નેત્રપટેલ કે કનિનિકા? લેન્સની માફક કયું કાર્ય કરે છે આંખનું કયું અંગ? તો સાચો જવાબ છે નેત્રમણિ, જે આંખનું અંગ એ લેન્સની માફક કાર્ય કરે છે. સજીવોમાં વૈજ્ઞાનિક નામકરણની શરૂઆત કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? Carolus Linnaeus, Robert Brown, Robert Hooke કે માઇકલ ફેરેડે? સજીવોમાં વૈજ્ઞાનિક નામકરણની શરૂઆત કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? તો સાચો જવાબ છે કેરોલસ લિનિયસના સમયથી. નીચેમાંથી કયો એક કોષીય જીવ છે? જૂ, પેરામિશિયમ, બ્રેડ મોલ્ડ કે અમરવેલ? એક કોષીય જીવ કયું છે? તો સાચો જવાબ છે પેરામિશિયમ, જે એક કોષીય જીવ છે. દૂધને દહીંમાં બદલવા માટે કયા બેક્ટેરિયાનો ઉપયોગ થાય છે? લેપ્ટોસ્પાયરા, ઇકોલાઈ, લેક્ટોબેસિલસ કે નાઇરોસ ગોનોરો? દૂધને દહીંમાં બદલવા માટે કયા બેક્ટેરિયાનો ઉપયોગ થાય છે? તો તો સાચો જવાબ છે લેક્ટોબેસિલસ, જેને દૂધને દહીંમાં બદલવા માટે બેક્ટેરિયાનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી કયો જીવોનું વર્ગીકરણ મૂળભૂત એકમ છે? જાતિ, વંશ, રાજવંશ, ગણ કે કુલ? જીવોના વર્ગીકરણનો મૂળભૂત એકમ કયો છે? તો સાચો જવાબ છે જાતિ. નીચેનામાંથી કઈ ગ્રંથિ ફેફસાના વચ્ચે આવેલી હોય છે? થાઇમસ ગ્રંથિ, એપિકલ ગ્રંથિ, પિટ્યુટરી ગ્રંથિ કે એક પણ નહીં? કઈ ગ્રંથિ ફેફસાની વચ્ચે આવેલી હોય છે? તો સાચો જવાબ છે થાઇમસ ગ્રંથિ, જે ફેફસાની વચ્ચે આવેલી ગ્રંથિ હોય છે. મગરોનું હૃદય કેટલા ખંડોનું હોય છે? ત્રણ, એક, ચાર કે બે? મગરોનું હૃદય કેટલા ખંડોનું હોય છે? તો સાચો જવાબ છે ચાર ખંડોનું હોય છે મગરોનું હૃદય. ગ્લુકોઝના એક અણુમાં શ્વસન દ્વારા એટીપીના કેટલા પરમાણુનો પ્રાપ્ત થાય છે? અડત્રીસ, ચાર, બે કે છત્રીસ? ગ્લુકોઝના એક અણુના શ્વસન દ્વારા એટીપીના કેટલા પરમાણુ પ્રાપ્ત થાય છે? તો તો સાચો જવાબ છે બે પરમાણુ પ્રાપ્ત થાય છે.
ફળની મધ્યમાં હાજર પીળા રંગના દ્રાવણને શું કહે છે? પરાગ, શ્રુકાણ, રુદ્ર, રંધ્રુ કે જાયગોડ? ફળની મધ્યમાં હાજર પીળા રંગના દ્રાવણને શું કહે છે? તો સાચો જવાબ છે પરાગ તરીકે ઓળખવામાં આવે છે પીળા રંગના દ્રાવણને. નીચેમાંથી કયું કરોડ સ્થિરધારી પ્રાણી નથી? પક્ષી, સસ્તન પ્રાણીઓ, માછલી કે ગોગળગાય? કરોડ સ્થિર અસ્થિધારી પ્રાણી નથી. તો સાચો જવાબ છે પક્ષી, ગોકળગાય, સોરી. નીચેમાંથી કયો મગજનો ભાગ નથી? થેલેમસ, કર્ણપાલી, મજ્જા કે પોન્સ? મગજનો ભાગ નથી. તો સાચો જવાબ છે કર્ણપાલી, જે મગજનો ભાગ નથી. પુખ્ત માનવીમાં કેટલા કેનાઇન દાંત હોય છે? બે, ચાર, ત્રણ કે આઠ? પુખ્ત માનવીમાં કેટલા ઇનાઇન કેનાઇન દાંત હોય છે? તો સાચો જવાબ છે ચાર હોય છે. કોપર સ્મિથ બોબેટ શું છે? જંતુ, શાકાહારી પ્રાણી, પક્ષી કે માંસાહારી છોડ? કોપર સ્મિથ બોબેટ શું છે? તો સાચો જવાબ છે પક્ષી છે. સામાન્ય રીતે મનુષ્યમાં હિચકી નીચેમાંથી કયા સ્થાનમાં ફેરફારના કારણે આવે છે? ડાયાફ્રેમ, શ્વાસ નળી, ફેફસા કે શ્વાસ વાહિની? સામાન્ય રીતે મનુષ્યમાં હિચકી નીચેમાંથી કયા સ્થાનમાં ફેરફારના કારણે આવે છે? તો સાચો જવાબ છે ડાયાફ્રેમના કારણે. નખ શેના બનેલા હોય છે? પ્રોટીન, કેરોટીન, આયન કે હિમોગ્લોબિન? નખ શેના બનેલા હોય છે? તો સાચો જવાબ છે કેરોટીનના બનેલા હોય છે નખ. હૃદયના ધબકારા નિયમિત રાખવા કયા ખનિજની જરૂરી પડે છે? સોડિયમ, મેગ્નેશિયમ, પ્રોટીન, પોટેશિયમ કે ઝીંક? હૃદયના ધબકારા નિયમિત રાખવા માટે કયા ખનિજની જરૂર પડે છે? તો સાચો જવાબ છે પોટેશિયમની જરૂર પડે છે હૃદયના ધબકારા નિયમિત રાખવા માટે. નીચેનામાંથી કયો રોગ સાર્વત્રિક રીતે નાબૂદ થયો છે? ડેન્ગ્યુ, પ્લેગ, પાંડુરોગ કે શીતળા? સાર્વત્રિક રીતે નાબૂદ થયો છે કયો રોગ? તો સાચો જવાબ છે શીતળાનો રોગ, જે સાર્વત્રિક રીતે નાબૂદ થયો છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.